જય શ્રી કૃષ્ણ. JIVAN JYOT યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું પરમ પવિત્ર પાપમોચીની એકાદશીની વ્રત કથા. ભવિષ્ય પુરાણ અનુસાર ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે કેશવ, તમે મને આમલકી એકાદશીની વ્રત કથા કહી સંભળાવી. કૃપા કરી હવે મને ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની પાપમોચીની એકાદશીની વ્રત કથા કહી સંભળાવો. યુધિષ્ઠિર મહારાજના વચન સાંભળી મધુસૂદન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, ઘણા વર્ષો પહેલાંની એક સમયની આ વાત છે, જ્યારે લોમેશ ઋષિએ માંધાતાને પાપમોચીની એકાદશીની આ વ્રત કથા કહી સંભળાવી હતી. તે હું કહું છું. ફાગણ મહિનાની કૃષ્ણ પક્ષની પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપોનો નાશ થાય છે અને વ્યક્તિ અષ્ટસિદ્ધિ અને નવનિધિને પામે છે. કેટલાય વર્ષો પહેલા દેવતાઓના કોષાધ્યક્ષ કુબેરની પાસે ચૈત્રરથ નામનું એક અત્યંત સુંદર ઉપવન હતું. આખું વર્ષ આ ઉપવનમાં વસંત ઋતુ છવાયેલી રહેતી હતી. ઉપવનમાં અનેક પ્રકારના સુંદર પુષ્પો ખીલતા હતા. આ જગ્યાએ અનેક ગંધર્વ કન્યાઓ, અપ્સરાઓ વિહાર કરતા હતા. આ વનમાં શિવજીના પરમ ઉપાસક એવા મેઘાવી ઋષિ પણ તપસ્યા કરતા હતા. અનેક અપ્સરાઓએ તેના તપનો ભંગ કરવાનો પ્રયાસ કર્યો, પણ તેમાં તે નિષ્ફળ રહી. ત્યારે એક મંજુ ઘોષા નામની અપ્સરાએ ઋષિના તપનો ભંગ કરવાનો નિશ્ચય કર્યો. હવે મંજુ ઘોષા ઋષિના આશ્રમની બાજુમાં જ એક ઝૂંપડી બનાવી રહેવા લાગી અને સિતાર વગાડી ગાયન અને નૃત્યથી ઋષિને મોહિત કરવાનો પ્રયાસ કરવા લાગી. આ સમયે શિવના શત્રુ કામદેવ પણ શિવભક્ત મેઘાવી ઋષિને જીતવા માટે તૈયાર થયા. હવે ઋષિનું ધ્યાન ભંગ કરવા માટે કામદેવે મેઘાવી ઋષિના શરીરમાં પ્રવેશ કર્યો અને ઋષિ અપ્સરાના સૌંદર્ય પર મોહિત થઈ શિવ રહસ્યને ભૂલી ગયા. આમ અનેક વર્ષો વીતતા ગયા. હવે મંજુ ઘોષાએ જોયું કે ઋષિનું પતન થયું છે, ત્યારે તેને સ્વર્ગમાં જવાનો નિર્ણય કર્યો અને કહ્યું કે હે મુનિવર, હવે મને સ્વર્ગમાં જવાની આજ્ઞા આપો. ત્યારે મુનિ બોલ્યા કે હે સુંદરી, હજી કંઈ બહુ સમય થયો નથી. ત્યારે અપ્સરા કહે છે કે અરે મુનિવર, મને આવ્યાને 57 વર્ષ 7 મહિના અને 3 દિવસ થઈ ગયા છે. હવે મંજુ ઘોષાને ઋષિની યોગ શક્તિનો ભય લાગવા લાગ્યો. તેને એમ થયું કે ઋષિને સાચે જ ખબર પડશે તો મને તે અવશ્ય શ્રાપ આપશે. હવે ઋષિએ કાલની ગણના કરી તો તેને ખૂબ જ પસ્તાવો થયો.
અને ક્રોધિત થઈને તેને કહ્યું કે હે દુષ્ટ, મારા તપને નષ્ટ કરનારી તું મહાન પાપી અને દુરાચારી છો, તને ધિક્કાર છે. હું તને શ્રાપ આપું છું કે તું પિશાચીની બન. અરે રે, મારા જીવનના 57 વર્ષ મેં વ્યર્થ કરી નાખ્યા. તે મારા જીવન અને મારી તપસ્યાનો સર્વનાશ કર્યો છે. તે એક પિશાચીની જેવો વ્યવહાર કર્યો છે. તેથી તું આજથી જ, આ ક્ષણથી જ પિશાચ યોનિમાં જા અને પિશાચીની બન. હવે મુનિના ક્રોધયુક્ત શ્રાપથી અપ્સરા પિશાચીની બની ગઈ અને વ્યથિત મને મંજુ ઘોષા ઋષિના ચરણોમાં પડીને કહેવા લાગી કે હે મુનિવર, મારા પર દયા કરો, મારા આ શ્રાપનું નિવારણ કરો, મારા પર પ્રસન્ન થાવો. ત્યારે ઋષિ કહે છે કે હે દુષ્ટ, હું આ મારા શ્રાપને પાછો તો નહીં લઈ શકું. તે મારી તપોશક્તિનો વિનાશ કર્યો છે, તો પણ હું શ્રાપથી છૂટવાનો તને એક ઉપાય બતાવું છું કે ફાગણ માસની કૃષ્ણ પક્ષની જે ekadashi છે તેનું નામ Papmochini Ekadashi છે. તે એકાદશીનું તું નિષ્ઠાપૂર્વક વ્રત કર અને તેનું પાલન કરીશ તો અવશ્ય આ પિશાચીની દેહમાંથી તું છૂટી જઈશ અને તને મુક્તિ મળશે. આટલું કહી તે પોતાના પાપના પ્રાયશ્ચિત માટે તેના પિતા ચ્યવન ઋષિના આશ્રમે આવે છે. ચ્યવન ઋષિ પોતાના પુત્ર મેઘાવીને જોઈને બોલ્યા કે હે પુત્ર, આ તે શું કર્યું? તારા સમસ્ત તપ તે નષ્ટ કરી નાખી. ગ્રહોનો અશુભ પ્રભાવ પણ દૂર થાય છે અને મનુષ્ય સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરે છે. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકોન પર ક્લિક ન કર્યું હોય તો ક્લિક કરો કે જેથી અમારા નવા વિડીયોની જાણકારી આપને મળતી રહે. જય શ્રી કૃષ્ણ.